અરે વાહ ભાઈ વાહ. સાતુ, તું કહેતો તો વાદળી કલર જો ખાલી કે દે અંકલ બહુત અચ્છા હે કહી દે. તો ગાઈસ, તમે જોઈ શકો તો મસ્ત જોરદાર. હા, દિવાલ જોરદાર લાગે ભાઈ હો કારીગર.
હે ગાઈઝ, ગુડ મોર્નિંગ. સવાર સવારના બધા રાધે રાધે. તો મસ્ત મજાની સવાર પડી છે ગાઈઝ. આપણે કરીશું બ્લોગ સ્ટાર્ટ. આપણે થઈ ગયા છીએ ફ્રેશ. તો ચલો ફેમિલીની મુલાકાત કરીએ, પછી નીકળીએ નોકરી. તો ભાઈ જો અમારા ફઈ આવ્યા છે તો ફઈ તો બ્લોગ જોવો છે અમારો.
વિડીયો જોવું તો
ફેમિલી જુદી પડી રે જોવો તો. ગુડ મોર્નિંગ ફઈ. હા, Good morning.
ગુડ મોર્નિંગ.
હું થયું? પાણી આવી ખબર નહીં બકા. જો ગાઈઝ, ફઈ તો મારે વહેલા બ્લોગ જોવા પડે અમારો. મમ્મીજી, ગુડ મોર્નિંગ.
Good morning.
બધા ચા પીધી?
હવે સાબા પી લીધો.
ચલો શૈલેષભાઈ આવતા હોય બધી કરો, મારા ટાઈમ થઈ ગયો, હું નીકળું હો.
હવે ટાઈમ થઈ જઈને આપણો હા.
અરે મજે ના હો ને.
હા, ના.
તો માતા કોકના જીમ એકલા જ એકતા.
એટલા બપોર હું વાળો.
So hello guys, good morning, very very good morning. કેમ છો મિત્રો? બધા મજામાં? તો ભાઈ, આજથી આપણે 22 તારીખ એટલે નવરાત્રિનો પહેલો દિવસ, માતાનો દિવસ છે. નોરતો ચાલુ થઈ ગયો છે અને વહેલી સવારમાં આપણા ફેમિલી સ્ટાફ શું કરે છે તો બતાવી દઈશું આપણે. હાય પૂજા, ગુડ મોર્નિંગ. ચા પીધી? ચા પી લીધી છે પૂજા. આ છોકરો કેમ સંતાઈ ગયા? કોણ છે લે મોય? જલ્દી ખોલો, જલ્દી ખોલો વીરે, જલ્દી ખોલો બધા, જલ્દી. એ આ ગુડ મોર્નિંગ વિરેનભાઈ. હું thank you. Good. અપ્પા આજે મારા તો અપ્પા આજે. હા સાતુભાઈ, ગુડ મોર્નિંગ. કેમ ગુડ સાતુભાઈ વાત કો હંતાઈ કે તાર સાયકલ ક્યાં છે? ને સાતુભાઈ લાયા નવી સાયકલ. હા, ડ્રાઈવરના સાયકલના પાયલોટ છે પાછા. હા, તો ગાઈસ, મહેમાન આવે છે, બતાવીએ બધાનો.
હું થયું ચેનું થયું બગડી?
ઠીક, હવે આને સ્થિત થતી મને.
એટલે ભી કેમ ગયો? ચલો ફઈ બે તો હું જઉં નોકરી હો. રવાના થઈ જવાનો છો?
બે તારે જવાનું.
તમે શાંતિથી ખાઈ પીને જજો કે હું અત્યારે જવાનું?
પાછું પેલું આવવાનું છે, નહીં જીતો શુક્રવાર.
છોકરા આવશો પણ અત્યારે ખાઈ પીને જો શાંતિથી બપોરે.
એ તો
અત્યારે વહેલા વહેલા જઈને કશો કેવો ભીગી લે ભીગી હું જો બકા નોકરી હો. ચલો કે આપણે નીકળીએ નોકરી. ઓહો. તો ગાઈઝ, ફાઇનલી નોકરી જવાનો ટાઈમ થયો છે. 8 વાગી ગયા છે. તો ચલો ગાઈઝ, હવે નીકળીએ. ચાય ભરી દીધી છે તો ફર્સ્ટ ક્લાસ જઈએ નોકરી, કારણ કે નોકરી વગર તો ગાઈઝ ઉદ્ધાર છે નહીં હાલમાં. અને તમે લોકો સપોર્ટ આલો તો યુટ્યુબમાં થોડી ગ્રોથ થાય. તો ચલો ગાઈઝ, મળીએ થોડી વાર રહી.
હેલો ગાઈઝ, તો આપણા ઘેર સરસ મજાનો કલર થઈ ગયો મસ્ત, અને અમારા કારીગર જોરદાર કલર કર્યો છે ભાઈ. કોઈક અંદરની દિવાલ કોઈક ફેમસ બનાવી છે. આ ભાઈને પટ્ટા મારે સાતું તું કહેવો હતો ને વાદળી, એ વાદળી આવી ગયો કલર. અરે વાહ ભાઈ વાહ. સાતુ તું કહેવો હતો વાદળી કલર જો ખાલી કે દે અંકલ બહુત અચ્છા હે કહી દે.
મસ્ત મસ્ત મસ્ત
તો ગાઈઝ તમે જોઈ શકો તો મસ્ત જોરદાર, હા દિવાલ જોરદાર લાગે ભાઈ હો કારીગર. હે ભગત, અરે વાહ,
પેલા ભાઈને બોલાવો.
અરે વાહ ભાઈ વાહ.
છોકરો વગર ના મન ખાલી આશીર્વાદ બોલો.
તો ભાઈ સરસ મજાની જોરદાર દિવાલ પ્રિન્ટ થઈ ગઈ છે. જો ઉપર જોરદાર કલર કઈ કાઢે ભાઈ કારીગર. તમારો કોન્ટેક્ટ કરજો ભાઈ, અમારા વડનગરના જ છે, પણ ફેમસ કારીગર છે એમ જબરજસ્ત. જેવી જોઈએ દિવાલ બની જાવ કેવું ભાઈ
ના રે ને વાત ઈ વન કે ઈ વન ફેમસ કરાવો.
એવું. જો કે હજી તો ખાલી સોનેરી પ્રિન્ટ આવશે એટલે આખો ઉઠાવ જુદો હાલશે. તો ગાઈસ ફાઇનલી જો કલરનો લુક જેવો લાગે હવે ખાલી કોમેન્ટમાં કહેજો ભાઈ. જો આવો કલર થઈ ગયો છે સરસ મજાનો. જો ચેતા કેવો લાગે કહેજો, કોમેન્ટ કરજો. હેલો ગાઈસ, આ ઉપર રેલિંગ મસ્ત બનાવે ને પૂજા રે. હા
તમે નતા એ વખત તમે લડવાનું છે એની કારીગરી જોવાની હતી ખાલી.
શેમ એવું
મને ના લેતા.
સાતુભાઈ કેવું લાગે કલર હવે?
મસ્ત
મસ્ત લાગે ને? તો કાંઈ દૂરથી તમને બતાવી કેવું લાગે છે ખાલી જો,
મસ્ત.
બરાબર ને?
ના, તમે અંદર આવો, તમે અંદર આવો.
આટલા અંદર આવું.
ના, તમે અંદર આવો. શું લાગે છે?
હા તું કે હેલો કાંઈ અંદર આવો બતાવું કે
હેલો ગાઈસ, અંદર આવો.
ઓમ જઈને કે, ઓમ જઈને કે.
હેલો ગાઈસ, તમે અંદર આવો, હું બતાવું.
હા ભાઈ સાથી ભાઈ બતાવો, હું બતાવું સાથી ભાઈ.
આગળ અંદર
હાલે અંદર આવ્યો.
જે યા
ओ भाई इधर बताओ, ये देखो, अड़तो ना, अड़तो ना, बहुत अच्छा है ना, कैसा लग रहा है ये टेस्टी।
ટેસ્ટી.
અરે વાહ ભાઈ વાહ. તો કે આ દિવાલ થઈ ગઈ કમ્પ્લીટ, રેડી થઈ ગઈ છે. હવે એકલ શાયદ બનાવવાની છે, પેલા કારીગરો કાલે આ દિવાલ બનાવી દે.
તો ગાઈસ ફાઇનલી હવે ઘેર આવ્યા છીએ. મમ્મીજી ખાવાનું બનાવી બકા,
ખાવાનું રોટલી શાક.
છાશ લાવ્યો છો? હા ભગવાન આયા, નકર મારી હેડિંગ તે હેડવાના તાકાત જ નહીં આજ તો બોલ. તો ગાઈસ જો, અરે વાહ, સાસ તો બહાર જ પડી. ઓ भाई साहब मैं तो डर गया, क्या लाया ये?
નાના ડરો.
ડરો ये?
નાનો બાને આલ્યો.
ઓકે તો ગાઈસ જો ભીખી પણ આપણા માટે તેલવાળી રોટલી બનાવતો સર. ભીખી એક પરોઠો બનાવજે, એક પરોઠો બનાય.
ચલો ગાઈસ, તો જમવાનું એક બને છે. સાતું કચરા પેટી નાખી દે.
પેલો કચરા પેટી નાખે.
અરે, કચરા પેટી નાખી દે થેલી. તો ચલો ગાઈસ, શાંતિથી હવે ફેમિલી હારે જમી લી. પહેલાં તો ભૂખ લાગી છે બરાબર નહીં. તો ગાઈસ, શૈલેષ બી આવી રહ્યા છે. આપણી કોક ચર્ચા કરતા કરતા શું જેલે ભાઈ.
શું ટેન્શન છે?
તો ગાઈસ, શૈલેષ બી આવી ગયા છે. હાથ પગ ધોવું છે, દીવાબત્તી કરવાના ટાઈમે આવી ગયા છે. આખો દાડો નોકરી કરીને આવી, હું ટેન્શન રાખવાનું?
શું? હા,
આખો દાડો નોકરી કરીને તો આવીએ યાર.
એ દેખાય શું શાંતિ.
ભાભી ના આવી
અલ્યા, હું હજી ઘેર જોઈ રહ્યો.
તાણ એ તો કે તા ભાભી કે તો ભાઈ આવો એટલે હું આવું છું.
હું આવે આ લોકો હમણાં સિઝનમાં માલ વધારે આવે ને ત્યાંથી હાલ ઘેર આવે.
અરે,
કેટલા વાગે તું?
આજ તો માતાએ બેહવા જવાનું છે. પપ્પા હવારના પપ્પા બેઠા હવારના.
તો વારો તારો છે ના હોય.
અત્યારે જવું પડશે આપણે.
અત્યારે તું જાવી રાખો તો પછી
જવું 9 વાગે ને.
ચા બનાવી જતા પેલા ઘેર કલર તો જોવું ને ખાલી વિડીયો જોશે છે ને,
ઓ ચા બનાવી મસ્ત પી લે તારી. જઈને આવ્યો બકાવ, જઈને આવ્યો. તાર પેલા હું જઈને આવ્યો. હા, મજબૂત છે કર્યું છો કલર અને પીયુપી મસ્ત બનાવી જોડું.
જોરદાર લાગે પણ લાગે તારા આ ઘરમાં આવું કરી દેવાનું હતું. કલર કરે ને એટલે કોઈ કેના પીયુપી કરવાની જરૂર જ ના પડે.
ના, સાચી વાત. ચલો ભાઈ, તો શૈલેષ આ દીવાબત્તી કરશી અને આપણે હવે માતાજી જવાનો ટાઈમ છે. પપ્પા પહેલાં આપણે જઈએ કણ. લે મેં કીધું શૈલેષ ચા પી દે તો હું જઉં.
વારો તો કાંઈ અમારે તો કેવું હોય કે માતાજીનું મંદિર હોય ને એટલે એકણ ચાર જણનો વારો હોય, ચાર જણ પાંચ જણ, ચાર પાંચ જણનો વારો હોય.
પપ્પાનો વારો છે માતે. ચાર જણા, ચાર પાંચ જણા.
આખો નવે નવ નવરાત્રી આખા મહેલા બધો વારો આવી જાય.
હમ
એટલે માતાજીના ઉપવાસ કરવાનો અને આખો દિવસ પ્રસાદ લઈ જવાની અને આખો દિવસ મંદિરનો દીવો હાચવી નહીં રહેવાનો.
મંથન નહીં, બખાવ ના કર. ચલો, તમે ચા પી લ્યો. ચલો ગઈ શૈલેષ ચા પીવું ને આપણે જતા આવીએ. ના, દીવાબત્તી કઈ પાછું દીવાબત્તી કાઢ પહેલા. ના, દીવાબત્તી કરો તો હું નીકળું તાણ.
આજુબાજુ દાન ખાન.
હું કહું
રાતે ઓટો મારતો છું, મસ્ત મજબૂત રમાય તારે.
પહેલો દાડો એટલે હું હાથે કે નહીં આવ્યો.
હા, તો એકદમ થોડું રમાડી બસ આપવાનું એવું હતું.
ના ના, પહેલો દાડો તો કીધું શું થાય યાર.
એકદમ 10 વાગે ચાલુ થાય.
તાર વીડિયો જોયો તો?
ના, કાલ તો લાલજી બહાર વિડીયો છો ને આજે
વીડિયો નતો, વીડિયો નહીં જોયો
એ તો ના તો વિડીયો મળ્યા છે ને બંધ થઈ જાય નાખતો.
એવું. ચલો ગાઈસ, તો આપણો માતા ઓટો મારતા આવીએ. આપણો વારો છે પપ્પાનો, પણ આપણે બે હતા ઓટો મારતા આવીએ.
ના, આજ ના આવતો, આજ વારો પછી એમનો બાબુ આવજે, ચકલીમાં આવજે ને બાઈક લઈ.
આવો લો. ના ના, કાલ લે હું જઉં તાણો.
હા, જો ગાઈ, અમારા ગામની દેશી નવરાત્રી. હા, એ હા હા, વીરભાઈ ના, અમારા દેશી નવરાત્રી ગામની. નાચો નાચો નાચો, હું આટલા ઉતારું.
તો કે અમારા ગામની દેશી નવરાત્રી સાઉન્ડ લાવવામાં બાકી છે, કારણ કે બપોરે કાલ વગાડ્યું હતું થોડું, પણ થોડું સ્પીકર બંધ થઈ ગયો, થોડો પ્રોબ્લેમ થયો તો વોચ કરવા માટે મૂક્યું, ભાઈને કાલ કીધું છે. તો આજે દેશી સ્પીકર પર મોજ કરવાની છે ભાઈ, બરાબર વિરમભાઈ?
કાલ માટે રાખવા. અરે તોડી નાખી તો કઈ કોતે
જો આપણે આરતી તૈયાર થાય છે ભાઈ.
તોડી કાઢી લાગે છે. નહીં તોડી યાર.
એક ડબ્બો રાખવાનો ને, એક ડબ્બા મૂકવાનું, એટલે કોકના ઘેર રાખવાનું, તારા કઈ કોકના ઘેર કોઈ કૂતરો બગાડ.
આવું કરો.
તો ચલો કઈ મળીએ આપણે પાસે. ચલો વિરેન, હેલો વિરેન, શું થયું?